મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત. હરે કૃષ્ણ. આપ સૌને પાપાંકુશા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અશ્વિન માસના શુક્લ પક્ષમાં આવતી આ પાપાંકુશા એકાદશી મનુષ્યના મેરુ જેવા પાપોનો નાશ કરે છે અને આ એકાદશીની મહિમાનું વર્ણન આપણને બ્રહ્મવૈવર્ત પુરાણમાં પ્રાપ્ત થાય છે. તો ચાલો આ પાપાંકુશા એકાદશીની મહિમાનું વર્ણન કરતી આ કથાનું શ્રવણ કરીએ. એક સમયે મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે મધુસૂદન, અશ્વિન માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તેનું નામ શું છે અને તેની મહિમા શું છે? મહારાજ યુધિષ્ઠિરનો પ્રશ્ન સાંભળી ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, અશ્વિન માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ પાશાંકુશા એકાદશી છે. કેટલાક લોકો તેને પાપાંકુશા એકાદશી પણ કહે છે. આ એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી છે અને તેની મહિમા અદ્વિતીય છે. આ એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન પદ્મનાભની ઉપાસના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુના નામોનું સંકીર્તન કરવાથી સમસ્ત તીર્થોની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. જો કોઈ પાપી વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાન હરિને ફક્ત પ્રણામ કરે તો પણ તે નરકની યાતનાઓથી મુક્ત થઈ શકે છે. જે વૈષ્ણવ ભગવાન શિવની નિંદા કરે છે અને જે શિવ ભક્ત ભગવાન વિષ્ણુની નિંદા કરે છે તે બંને નરકમાં જાય છે. એકાદશીના દિવસે વ્રત અને ભગવાન હરિની ઉપાસનાથી વધુ પાપીઓના ઉદ્ધાર માટે બીજો કોઈ માર્ગ નથી. જો કોઈ એકાદશીનું પાલન ન કરી શકે તો તે પાપી જ રહે છે અને તેના પૂર્વજન્મના પાપોના ફળથી મુક્ત થઈ શકતો નથી. આ એકાદશીના પાલનથી વધુ કોઈ લાભ આ ત્રણ લોકોમાં ક્યાંય નથી. જો કોઈ આ એકાદશી વ્રતનું પાલન કરે છે અને રાત્રે જાગરણ કરે છે તો તે સરળતાથી ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. જે મનુષ્ય આ એકાદશીનું નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક પાલન કરે છે તેના પિતાની બાજુથી દસ પેઢીઓ, માતાની બાજુથી દસ પેઢીઓ અને પત્નીની બાજુથી દસ પેઢીઓનો ઉદ્ધાર થાય છે. આ બધા પૂર્વજો આધ્યાત્મિક જગતમાં આધ્યાત્મિક સ્વરૂપ પ્રાપ્ત કરે છે, પછી ભલે વૃદ્ધ હોય કે બાળક. જે કોઈ આ દિવસે ઉપવાસ કરે છે તે ભગવાન વિષ્ણુ પાસે પાછો જાય છે. આ દિવસે દાન આપવાથી નિશ્ચિતપણે ફરીથી યમલોકમાં જવું પડતું નથી અને તેથી આ પાપાંકુશા એકાદશીના દિવસે ખાસ કરીને દાન આપવું જોઈએ. શ્રવણ, કીર્તન, ભગવાનના ગુણગાન અને સ્મરણ દ્વારા આ વ્રતનું પાલન કરવું જોઈએ. ભલે કોઈ નિર્ધન હોય, પરંતુ તેમ છતાં તેને આ એકાદશીના દિવસે પ્રભાતમાં સ્નાન કરીને પોતાની સામર્થ્ય અનુસાર કંઈક ને કંઈક દાન આપવું જોઈએ અને ભક્તિમાં લીન થઈ જવું જોઈએ. નિશ્ચિતપણે અનેક પુણ્યોના પરિણામે દીર્ઘાયુ, ધન, ઉચ્ચ કુળ અને નિરોગી શરીર પ્રાપ્ત થાય છે. પરંતુ આ પાપાંકુશા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિને ભગવદ્ ધામ રૂપી પરમ વરદાન સરળતાથી પ્રાપ્ત થાય છે. તો આ હતી પાપાંકુશા એકાદશીની સંપૂર્ણ મહિમા.